બનાસકાંઠાના ધાનેરામાં રેલ નદીના નીરના કારણે ખેડૂતને નુકસાન થયું. દેવકરણભાઈ પટેલના નદી કનારના ખેતરમાં રેલ નદીના નીર આવતા મોટું નુકસાન થયું છે. તેમજ મકાનની દિવાલ પડી ગઈ છે અને પાણીના બોર પણ રેતી જતા તે ફેલ થઈ ગયો છે. તો દિવાલ પડવાની સ્થિતિમાં પરિવાર દોડીને બહાર આવી જતા જીવ બચ્યો હતો. દર વર્ષે આ જ ખેડૂતને નદીના કારણે લાખોનું નુકસાન થાય છે. ત્યારે બનાસકાંઠા કલેક્ટરને રજૂઆત કરતા યોગ્ય પગલાં લેવાની ખાતરી આપવામાં આવી છે.
આજે ધાનેરામાં સવારના વહેલા 7 વાગે નદીનો પૂર આવેલો. અમે 7 વાગે જાગ્યા એટલે મારા મકાન પાસે નદીનો પૂર આવી અને મકાનને અને મારા ખેતરને અને ફુવારા અને બાજરીનો પાક બધું ખેતરમાં પડ્યું હતું અને વહેલા ફૂલ પાણી આવ્યું તો એકદમ અમારું ખેતર અને ફુવારા અને મકાન અને બધું તાણીને લઈ ગયું. અમે અમારી ઉતાવળથી થોડા માલ અને અમારા ઢોર એક બાજુ લીધા અને એટલામાં ફૂલ પાણી આવ્યું કે આખી આ દિવાલ પાડીને આખું મકાન અને દિવાલ અને ખેતર આખો નદી કરી નાખી છે. અમે ઘણી વખત સરકારમાં રજૂઆત કરી, 17માં કરી, પહેલાં પણ કરી, પણ એનો કોઈ જવાબ આપતો નથી. અમે કલેક્ટર સાહેબને પણ પહેલાં કરેલી છે અરજી અને ગાંધીનગર પર પણ અરજી મેં કરેલી છે. મારા પાસે કાગળ પણ છે અને હું પાળા બોધ્યા અને રેતીના પાળા બોધ્યા અને પાણી આવતા જ પાળા તો પાણીના જેમ ધોવાઈ જાય છે. વારંવાર રજૂઆત કરતાં કંઈ થતું નથી. મારી કલેક્ટર સાહેબ શ્રીને વિનંતી છે કે
રમેશ સુથાર, Divyang News, Dhanera, Banaskantha.